તારીખ 9 ફેબ્રુઆરી ગૌરવપૂર્ણ ગુરૂવારના દિવસે માર્ચ 2024 બોર્ડ પરીક્ષાની ગુણવત્તાલક્ષી અને સક્ષમ તૈયારી કરવાના હેતુને સિદ્ધ કરવા માટે તથા વિદ્યાર્થીઓ ભયમુક્ત અને સ્વસ્થ માનસિકતા સાથે બોર્ડની પરીક્ષામાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે તેવા શુભ આશયથી ભરૂચ જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા *એક પગલું તણાવમુક્ત પરીક્ષા તરફ* અંતર્ગત પરીક્ષા- IN- ડર-OUT કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની એસબીએમ શાળાના મા શારદાદેવી હોલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ભરૂચ જિલ્લાના અતિસક્રિય અને વિદ્યાર્થી પ્રત્યે સંવેદનશીલ એવા ડીઈઓ મેડમ માનનીય શ્રીમતી સ્વાતિબા રાઓલના સંનિષ્ઠ પ્રયત્નો થકી ભરૂચ જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ શ્રીમાન એન.આર. ધાંધલ સાહેબ, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર શ્રી, શ્રીમાન વિસેન્ટ જે, નોડલ ઓફિસર શ્રી, કલેક્ટર કચેરી ભરૂચ, શ્રીમાન Sanjeev Verma, Board of Environment Sustainability Trust, Shriman Jitendra Lalwani, Education Inspector CEO Office ભરૂચના શ્રીમાન દિવેશભાઈ પરમાર, શ્રીમાન ભરતભાઈ સલાટ સાહેબ તથા ભરૂચ જિલ્લાની વિવિધ શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું વિશેષ નજરાણું મુખ્ય વક્તા અને અતિથિ વિશેષ શ્રી ડોક્ટર પ્રશાંત ભીમાણી સર, કે જેઓ સિનિયર સાયકોલોજિસ્ટ અને લેખક પણ છે, શ્રીના સીધી માર્ગદર્શન દ્વારા અતિ ઉપયોગી ટ્રિક્સ બોર્ડ પરીક્ષા માટે આપવામાં આવી છે, જેના થકી શાળામાં તથા ઘરમાં સકારાત્મક વાતાવરણમાં તંદુરસ્ત માનસિક સ્થિતિ સાથે વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને પરીક્ષા આપી શકે. શ્રીમાન ડોક્ટર પ્રશાંત ભીમાણી સર દ્વારા અપાયેલી માનસિક કસરતો તથા સેન્ડવિચ ટેકનિક દ્વારા બાળકોને અભ્યાસમાં સરળતાથી તૈયારી કરવાનું વિશેષ માર્ગદર્શન મેળવ્યું. શાળાના શિક્ષકો હંમેશા વિદ્યાર્થીઓના મિત્ર બની રહે અને વાલીશ્રી માટે પોતાનું બાળક કેરિયરનું વિઝિટિંગ કાર્ડ ન બની રહે તે મુજબ તેમની સાથે વ્યવહાર કરવાનું માર્ગદર્શન આપ્યું. અંતમાં શિક્ષકોના પરીક્ષા સંદર્ભમાં પૂછાયેલા પ્રશ્નોના ખૂબ જ સચોટ અને સ્પષ્ટ જવાબ શ્રીમાન ડોક્ટર પ્રશાંત ભીમાણી સર દ્વારા આપવામાં આવ્યા. આ કાર્યક્રમ થકી સમગ્ર ભરૂચ જિલ્લાના શાશ્વત શિક્ષણ સમુદાય બોર્ડ પરીક્ષાનો ડર અને તણાવયુક્ત માહોલને બદલે સ્વસ્થ અને પોઝિટિવ માઇન્ડ ક્રિએટ કરવાનું એક સ્પષ્ટ અને સુવ્યવસ્થિત માર્ગદર્શન મેળવી શક્યા.
मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है, मेरा खुदा बड़ा है।
मेरा खुदा बड़ा है।
થવા જોઈએ. એમાં કોઈ ઉદારતાની વાત નથી આવતી. નિયમ એટલે નિયમ. એમાં કોઈ પ્રશ્ન, નિયમ તમે બનાવે છે તો ઉપર પહેલેથી બને તો નિયમ છે, રાઈટ? તો નિયમમાં હું પણ એને ફોલો કરું છું, તમે પણ ફોલો. નિયમની બહાર જવાની વાત નથી. એને જ્યાં જરૂર છે, જ્યાં આગળ ઇમોશનલી જરૂર છે, ત્યાં હું અટેચ થવાની વાત કરું છું. નિયમની વાત હું કરતો જ નથી. નહીંતર હું નહીં, હું ધારો કે એને અત્યારે કરવા દઈશ કંઈક ચોરી કે બીજું કંઈક કરવા દઈશ, તો એ છોકરો અત્યારે ચોરી કરશે, અત્યારે પાસ થશે, કાલે શું થશે? કંઈ ખબર? એનું કશું જ નહીં થાય. તમને આપણને એમ લાગે ઘણી વાર કે આ તો બધા લોકો અત્યારે ચોરો જ બધા આગળ વધે છે, ખોટું કરે છે એ આગળ વધે છે. આ વાત સાચી નથી, યાદ રાખજો. તમે ગમે તે માનતા હો પણ આ વાત સાચી નથી. જે લોકો મહેનત કરે છે, જે લોકો સાચી રીતે મહેનત કરે છે, પ્રામાણિકતાથી મહેનત કરે છે, એ લોકો જ અત્યારે આગળ વધે છે. અને આ ફેક્ટ હું તમને કહું, જે લોકો બાકીના આગળ વધ્યા છે એ લોકો ચાન્સથી આગળ વધ્યા છે અને એ લોકો ગમે ત્યારે એમનું સર્કલ પૂરું થઈ જાય આપણને ખબર નથી. આ વાત પણ એટલી હકીકત છે. ઘણા બધા લોકોનું હું ઘણીવાર મોટિવેશનલ સ્પીકર્સ બધા અમુક બોલતા હોય છે કે કંઈ નહીં, તમે ના ભણો તો દુનિયામાં બધું થાય છે. સચિન તેંડુલકરને જુઓ, એ તો એ ભણ્યો જ નથી તો એનું પાઠ 10મા ધોરણમાં આવે છે. પેલા તો બિલ ગેટ્સ એક સ્કૂલમાં નીકળી ગયા હતા, આઇન્સ્ટાઈનને કાઢી મૂક્યા હતા. મેં આવું તમને કીધું? ના, એ વસ્તુ ખોટી છે. એ ભલે એ લોકો.